નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપણે કોઈપણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે સૌથી પહેલાં ભગવાન શ્રી ગણપતિજીનું નામ લઈ અને એ કાર્યની શરૂઆત કરીએ તો આપણે અવશ્ય સફળતા મળે છે, કારણ કે એ સિદ્ધિ અને બુદ્ધિને આપનાર છે, સદ્વિદ્યા આપનાર છે. તો આપણે તો વિદ્યાર્થીએ છીએ, આપણે સાચી વિદ્યા મેળવવાની છે. એટલા માટે સૌ પ્રથમ પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી, વિદ્યા આપનાર સરસ્વતીજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી અને આજે આપણે સમાસ, જે વ્યાકરણનો ખૂબ જ મહત્ત્વનો ટોપિક કહી શકાય, એમાં પણ આપણે બે વિડીયો આગળમાં જોયું છે કે સમાસ એટલે શું, સમાસનું વર્ગીકરણ, સમાસના પ્રકાર, એમાં પણ દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, એના વિશે માહિતી મેળવી લીધેલી છે. આજે આપણે દ્વિગુ સમાસ, જે ખૂબ જ આમ જોઈએ ને તો વિદ્યાર્થી મિત્રો સરળમાં સરળ કોઈ હોય, સહેલામાં સહેલો કોઈ હોય તો એક દ્વંદ્વ સમાસ અને બીજો છે દ્વિગુ સમાસ. પૂર્વપદ સંખ્યાવાચક હોય અને ઉત્તરપદ સમૂહનું સૂચન કરે તો દ્વિગુ સમાસ બને. દ્વિગુ સમાસ છે એનો અર્થ યાદ રાખવાનો છે કે કઈ રીતે, કે પૂર્વપદ છે, જે બે સમાસની અંદર બે પદ હોય, પૂર્વપદ અને ઉત્તરપદ, તો પૂર્વપદ શું બતાવે? તો કે સંખ્યા બતાવે, અને એનું ઉત્તરપદ હોય છે એ સમૂહનો નિર્દેશ કરતું હોય, સૂચન કરતું હોય, એવો જ્યારે સામાસિક પદ હોય, શબ્દ હોય, ત્યારે તે શું બને? તો કે દ્વિગુ સમાસ. હવે જવાબ કઈ રીતે મેળવવો? જો ટ્રીક છે, ઉત્તર પદને how many વડે પ્રશ્ન પૂછતા જો પૂર્વપદ સંખ્યાવાચક જવાબ આપે તો દ્વિગુ સમાસ બને. અહીંયા ઉદાહરણ દ્વારા સમજાવવામાં આવેલું છે કે નવરાત્રિ, નવ છે એ પૂર્વપદ છે, રાત્રિ છે એ ઉત્તરપદ છે, રાત્રિ છે એ ઉત્તરપદ છે. ઉત્તરપદને how many વડે પ્રશ્ન કરો. How many, કેટલી રાત્રિ?
તો જવાબ શું આવે? તો કે 9. એટલા માટે કીધું છે કે ઉત્તર પદ છે એને how many વડે પ્રશ્ન પૂછવાથી જો સંખ્યાવાચક જવાબ મળે, આન્સર મળે, તો એ દ્વિગુ સમાસ બને છે. એ ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે ઘણી વખત છે એ એવા પણ ઉદાહરણ જોવા મળે છે કે નવનિર્માણ, નવપલ્લવિત, નવચેતના, નવવધુ, આવા બધા શબ્દ જોઈ અને આપને એમ થાય કે નવ છે એટલે ચાલો દ્વિગુ સમાસ લખી નાખીએ, પરંતુ નવવધુ એનો નવ છે એ સંખ્યા નથી બતાવતું. શું બતાવે છે? એ વધુ છે એના વિશેષણના રૂપમાં છે કે વધુ કેવી છે? તો કે નવી આવનારી. નવપલ્લવિત, જે નવું પાંદડું છે, પલ્લવિત એટલે કે કૂપણ, પાંદડું છે, એની વિશેષતા બતાવે છે કે પાંદડું કેવું છે? તો કે નવું. એટલા માટે ટ્રીક યાદ રાખવાની કીધી છે કે ઉત્તર પદ છે એને how many વડે પ્રશ્ન કરો અને જો સંખ્યાવાચક જવાબ મળે તો તમારો દ્વિગુ સમાસ બને. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, દ્વિગુ સમાસ માટે જે શબ્દ આપેલો છે સંખ્યાવાચક આગળ આપેલો છે, પરંતુ ઉત્તર પદ છે એને પહેલાં પ્રશ્ન અવશ્ય કરવાનો how many વડે. How many વડે પ્રશ્ન કરો અને એનો જવાબ સંખ્યાવાચક મળે તો તમારો દ્વિગુ સમાસ થતો હોય. ઉદાહરણ પણ આપેલા છે. ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ. ષટરસ, છ રસનો સમૂહ. પંચપાત્ર, પાંચ પાત્રનો સમૂહ. ચતુર્માસ, ચાર માસનો સમૂહ. અઠવાડિયું, આઠ વારનો સમૂહ. બારમાસ, તો 12 માસનો સમૂહ. ચોઘડિયું, ચાર ઘડીનો સમૂહ. પંચનાદ, પાંચ નાદનો સમૂહ. નવરંગ, નવ રંગોનો સમૂહ. ત્રિકાળ, ત્રણ કાળનો સમૂહ. જો પાછળ બધાની અંદર શું જવાબ આવે છે? ઉત્તર પદ શેનો નિર્દેશ કરે છે? કે ઉત્તર પદ છે એ સમૂહનો નિર્દેશ કરે છે અને પૂર્વપદ છે એ સંખ્યા દર્શાવે છે. હવે ખાસ યાદ રાખવાનું છે કે નવ શબ્દ જ્યારે નવું વિશેષણના અર્થમાં હોય ત્યારે તેવા શબ્દને કર્મધારય સમાસ સમાવવો, કર્મધારય સમાસમાં સમાવવો, એટલે કે ત્યારે એ કર્મધારય સમાસ બને છે. જે મેં આગળ પણ તમને વાત કરેલી કે નવચેતન, નવનિર્માણ, તો ચેતન, નવા નવા વિચાર, તો નવ અને ચેતન, પૂર્વપદ અને ઉત્તરપદ, ઉત્તરપદ ચેતન. ચેતનને તમે how many વડે પ્રશ્ન કરો, નવ સંખ્યા નથી આવતી. નવ છે એ વિશેષણ દર્શાવે છે, વિશેષતા દર્શાવે છે કે વિચાર કેવો છે? તો કે નવો છે. નિર્માણ, નિર્માણને how many વડે પ્રશ્ન કરો, આગળ નવ આવે છે પણ સંખ્યાના અર્થમાં નથી આવતું. એ નવ તો વિશેષણના રૂપમાં છે કે નવી જ રચના છે, નવું નિર્માણ છે. એટલા માટે એ સમાસ કેવો બને છે? તો કે કર્મધારય સમાસ બને છે. એટલા માટે નવવધુ, નવનિર્માણ, નવપલ્લવિત એવા જ્યારે શબ્દ હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો, how many વડે ખાસ પ્રશ્ન કરી લેવો. જો સંખ્યા નથી આવતી, સંખ્યા નથી દર્શાવતી, વિશેષણના રૂપમાં છે તો કર્મધારય સમાસ થશે. પરંતુ જ્યારે સંખ્યાના અર્થમાં હોય ત્યારે દ્વિગુ સમાસ બને છે. નવ ચંડી, નવ રત્ન એ બધા કેવા છે? તો કે દ્વિગુ સમાસ. જો નામ તરીકે દ્વિગુ સમાસનો પ્રયોગ થયો હોય તો તે બહુવ્રીહી સમાસ ગણાય. હવે નામ તરીકે એટલે કે એ શબ્દનો જ્યારે વિગ્રહ કરીએ છીએ ત્યારે કોઈ અન્યના નામનો નિર્દેશ કરતું હોય. અહીંયા જો ઉદાહરણ પણ આપેલા છે, ત્રિનેત્ર, જેને ત્રણ નેત્ર છે તે, એટલા માટે કયો સમાસ બને? બહુવ્રીહી, કારણ કે બીજા ત્રીજાનો નિર્દેશ કરે છે. બંને પદ પોતાની વાત નથી કરતા, બંને પદ મળી અને કોઈ ત્રીજાની વાત કરે છે. ચતુર્ભુજ, જેને ચાર ભુજાઓ છે તે. અષ્ટાધ્યાયી, જેને આઠ અધ્યાય છે તે. અષ્ટાધ્યાયી એટલે જ્યારે બંને પદ છે એ કોઈ ત્રીજી વ્યક્તિની વસ્તુની નામનો જ્યારે નિર્દેશ કરે છે ત્યારે એ બહુવ્રીહી સમાસ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિગુ સમાસ છે એમાં ખાસ યાદ રાખવાનું, આગળનો શબ્દ સંખ્યા દર્શાવે, પાછળનો શબ્દ સમૂહનો નિર્દેશ કરતું હોય ત્યારે જ એ દ્વિગુ સમાસ બને. હવે આપણે મધ્યમ પદલોપી સમાસ વિશે અભ્યાસ કરીએ કે ગઈકાલે આપણે વિડીયોમાં છે, આગળના વિડીયોમાં તત્પુરુષ સમાસ જે વિભક્તિના પ્રત્યયથી જોડાયેલા હોય છે, નો, ની, નું, ના, થી, થકી, વડે, દ્વારા, માંથી, એવા બધા વિભક્તિના પ્રત્યયથી જોડાયેલા હોય છે.
તો મધ્યમ પદ લોપી સમાસ છે એ પણ વિભક્તિના પ્રત્યયથી જોડાય છે, પરંતુ એની એક વિશેષતા એ છે કે વિભક્તિના પ્રત્યયની સાથે અર્થ સ્પષ્ટ કરવા માટે વધારાનો એક શબ્દ પણ હોય છે. માત્ર વિભક્તિનો પ્રત્યય નહીં, વિભક્તિના પ્રત્યયની સાથે અન્ય શબ્દ છે એ પણ વાક્ય રચના અર્થ સ્પષ્ટ કરવા માટે એમાં ઉમેરવાનો આવે છે. જે પૂર્વપદ અને ઉત્તરપદ હોય છે એની વચ્ચેનું એક મધ્યમ પદ લોપ થયેલું હોય છે, એટલે એનું નામ પડ્યું છે મધ્યમ પદ લોપી સમાસ. હવે શબ્દશઃ મેળવીએ. આ સમાસ તત્પુરુષ સમાસની જેમ ઉત્તરપદ અને પૂર્વપદ વિભક્તિના પ્રત્યયથી જોડાયેલા તો હોય છે, પરંતુ અર્થ સ્પષ્ટ ન થવાથી સ્પષ્ટીકરણ માટે ઉત્તરપદ અને પૂર્વપદની વચ્ચે લોપ થયેલું પદ ઉમેરવું પડે છે. માત્ર વિભક્તિના પ્રત્યય લગાવવાથી એ શબ્દ જે આપેલો છે સામાસિક પદ, એનો અર્થ સ્પષ્ટ થતો નથી, એટલા માટે એક વધારાનો શબ્દ, વધારાનું પદ ઉમેરવું પડે છે. જે લોપ થયેલું હોય છે એને વિગ્રહ કરતી વખતે ઉમેરવું પડે છે, એટલા માટે એને સમાસને કયો સમાસ કહેવાય? મધ્યમ પદ લોપી સમાસ. આમ વિગ્રહ સમયે બે પદ, પૂર્વપદ અને ઉત્તરપદની વચ્ચે મધ્યમ પદ ઉમેરવાનું જરૂરી હોવાથી તેને મધ્યમ પદ લોપી સમાસ કહે છે. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ઉદાહરણ આપેલું છે કે આગગાડી, તો એનો વિગ્રહ પણ નીચે દર્શાવેલો છે. સામાસિક શબ્દ આપેલો છે આગગાડી, જેમ કે આગ વડે ચાલતી ગાડી, એનો વિગ્રહ થાય છે આગ ગાડી. આગ પૂર્વપદ છે, ગાડી ઉત્તરપદ છે, વચ્ચે મધ્યમ પદ વડે છે એ વિભક્તિનો પ્રત્યય છે. આગ વડે ગાડી. જો ચાલતી તમે ઉમેરતા નથી, ખાલી વિભક્તિનો પ્રત્યય ઉમેરો, આગ વડે ગાડી, તો અર્થ સ્પષ્ટ જ ન થાય, સ્પષ્ટીકરણ જ ન થાય. જ્યાં સુધી એક વધારાનો શબ્દ તમે ન ઉમેરો, પદ ન ઉમેરો, ત્યાં સુધી એ પદ છે, શબ્દ છે, એનો અર્થ સ્પષ્ટીકરણ થતો નથી. એટલા માટે શું વિભક્તિનો પ્રત્યય અને એની સાથે એક મધ્યમ જે પદ હોય છે અર્થ સ્પષ્ટ કરવા માટે જરૂરી, એ પદ ઉમેરવું પડે છે. જે અહીંયા ચાલતી તરીકે છે કે આગ વડે ચાલતી ગાડી. એવા ઘણા ઉદાહરણ આપેલા છે. વર્તમાન પત્ર, વર્તમાન ખબર આપનાર પત્ર.
દિવાસળી, દીવો પેટાવનારી સળી. વરાળ યંત્ર, વરાળથી ચાલતું યંત્ર. જો અહીંયા પેટાવનારી, ચાલતું, પ્રચલિત, આ બધા શું છે? તો કે વધારાના જે શબ્દ પદ ઉમેરવામાં આવેલા છે એ છે, મધ્યમ પદ છે. લોકવાયકા, લોકોમાં પ્રચલિત વાયકા. મહત્વાકાંક્ષા, મહત્વપૂર્ણ આકાંક્ષા. કાન ટોપી, તો કે કાન ઢાંકવાની ટોપી. ગોળ ધાણા, ગોળવાળા ધાણા. અહીંયા ગોળ મિશ્રિત ધાણા પણ લખી શકો કે ગોળ મિશ્રિત ધાણા. કપટ નિંદા, કપટ કરવા કરેલી નિંદા. ડોકા બારી, ડોકું કાઢી શકાય એવડી બારી. ઠઠ્ઠા ચિત્ર, ઠઠ્ઠા માટે કરેલું ચિત્ર. દહીં ભાત, દહીં મિશ્રિત ભાત. શિલાલેખ, શિલા ઉપર લખાયેલો લેખ. અહીંયા શિલા છે એમાં ઈ છે એ હ્રસ્વ ઈ આવશે, અહીંયા દીર્ઘ ઈ ભૂલથી લખાયેલો છે. ઊંટ લારી, તો ઊંટ વડે ખેંચવામાં આવતી લારી. વૃંદાવન, વૃંદા એટલે તુલસી, તુલસીથી ભરેલું વન. ઈજન સાદ, જે અમુક અમુક શબ્દ છે વૃંદાવન, ઈજન સાદ, દીવાદાંડી, દિવાસળી, એવા વિદ્યાર્થી મિત્રો જો તમે તમારી નોટબુકમાં નોટ કરો તો તમને છે એ પરીક્ષામાં ક્યારેય ન ભૂલાય, કારણ કે આપને કન્ફ્યુઝ કરે એવા જ છે એ પેપરમાં પ્રશ્ન છે એ પૂછાતા હોય છે. ઈજન સાદ જો આપણે સાંભળ્યું ન હોય, લખેલું ન હોય, ધ્યાન પણ ન આપેલું હોય વ્યવસ્થિત, તો એ કદાચ આપને મેરિટમાં નીચા પણ રાખી શકે. એટલા માટે આવા શબ્દ તમારી નોટબુકમાં ખાસ નોંધ કરી લેવા કે ઈજન સાદ, આમંત્રણ માટે અપાતો સાદ, સાદ એટલે અવાજ. એ કયો સમાસ બને છે? તો કે મધ્યમ પદ લોપી સમાસ. દીવા દાંડી, દીવો દર્શાવતી દાંડી. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું કે મધ્યમ પદ લોપી સમાસની અંદર જે પૂર્વપદ અને ઉત્તરપદ આપેલું હોય છે એ બંનેની વચ્ચે એક વિભક્તિનો પ્રત્યય અને બીજું વધારાનું પદ ઉમેરી એનો અર્થ સ્પષ્ટ થાય એ રીતે એનો વિગ્રહ કરીએ અને સાચો અર્થ આવે ત્યારે એ મધ્યમ પદ લોપી સમાસ બને. હવે આજે આગળ જોઈએ બહુવ્રીહી સમાસ.
આ સમાસમાં કર્મધારય સમાસની જેમ જ વિશેષણ અને વિશેષ્યરૂપ પદો જોડાયેલા છે, પણ એમાંથી જે સમસ્ત પદ બને છે તે અન્ય કોઈ પદનું વિશેષણ બને છે. કે આ સમાસમાં કર્મધારય સમાસની જેમ જ વિશેષણ અને વિશેષ્યના રૂપોથી બંને પદ જોડાયેલા હોય છે, પરંતુ જે નવું પદ બને, નવો શબ્દની રચના થાય, એ શું દર્શાવે છે? તો કે અન્યની વાત કરતું હોય છે. કર્મધારય સમાસના બંને પદો વચ્ચે પહેલી વિભક્તિનો સંબંધ હોય છે, પણ બહુવ્રીહીમાં પહેલી વિભક્તિ સિવાયની અન્ય વિભક્તિનો સંબંધ હોય છે. ખાસ યાદ રાખવાનું છે કે સામાસિક શબ્દો જેમનામાં, તેમનામાં, જેમને, તેમને, જેવું, તેવું વગેરે અવ્યયો દ્વારા છે એ જોડાયેલા હોય છે. ઉદાહરણ દ્વારા જોઈએ, નખ શીખ, નખથી શિખા સુધી છે એવું. જો બંને શબ્દ છે એ ત્રીજાની વાત કરે, વિશેષતા દર્શાવે. પ્રાણ તરસ્યા, પ્રાણ તરસ્યા છે જેના તે. ચોધાર, ચાર છે ધાર જેની તે. અન્યમનસ્ક, અન્ય એટલે કે બીજામાં જેનું મન લાગેલું છે તે. ચીથરે હાલ, ચીથરા જેવા હાલ છે જેના તે. ખૂબસૂરત, અહીંયા ખૂબસૂરત સુંદર છે સિકલ જેની તે. એ સુરત એ સિકલના અર્થમાં છે કે જેને આપણે ચહેરો કહીએ કે ખૂબ જ સુંદર જેનો ચહેરો છે તે. રાણી છાપ, રાણીની છાપ જેના પર છે તે. સત્યરૂપ, સત્ય છે જેનું રૂપ તે. એક ધારો, એક છે જેની ધારા તે. કાળમુખો, કાળ એટલે કે મૃત્યુ જેવું ભયંકર મુખ છે જેનું તે. સહકુટુંબ, તો કુટુંબ સહિત. ગજાનન, ગજના જેવું આનન જેનું છે તે. આનન એટલે મુખના અર્થમાં છે. નક્ષત્રી, નથી ક્ષત્રિયો જેમાં એવી. સહોદર, સમાન છે ઉદર જેનું તે. ક્ષણભંગુર, જેનો ક્ષણમાં નાશ થાય છે તે. નમાયો, જેને મા નથી એવો. અબળા, જેનામાં બળ નથી તે. દામોદર, તો કે દોરડું છે જેના ઉદર પર તે. વ્યર્થ વિગત થયો છે અર્થ જેમાંથી તે. ધર્મનિષ્ઠ, ધર્મમાં જેમને નિષ્ઠા છે એવો. તો બહુવ્રીહી સમાસની અંદર બંને પદ છે એ કોઈ અન્યનો નિર્દેશ કરે છે, ત્રીજાની વિશેષતા દર્શાવે છે. અહીંયા ખાસ યાદ રાખવાની વાત છે કે કર્મધારય અને બહુવ્રીહી સમાસને ઓળખવામાં ઘણા વિદ્યાર્થીઓ છે એને મુશ્કેલી અનુભવાતી હોય છે. બહુવ્રીહી સમાસને વાક્યના પ્રયોગના આધારે ઓળખી શકાય. જેમ આગળ આપણે જોયું કે દ્વિગુ સમાસ છે એ પૂર્વપદ સંખ્યા બતાવે, ઉત્તરપદ સમૂહનો નિર્દેશ કરે અને નવનિર્માણ, નવચેતન, નવપલ્લવિત એવા શબ્દ જોઈ, ખાલી નવ જોઈ એનો અર્થ ન જોઈએ અને આપણે લખીને આવીએ દ્વિગુ સમાસ, તો આપણો સમાસ ખોટો બને. કારણ કે એ નવ છે એ સંખ્યા નથી દર્શાવતું, નવ છે એ વિશેષણના રૂપમાં આવેલું છે. તો એ જ રીતે કર્મધારય અને બહુવ્રીહી સમાસ ઓળખવામાં પણ વિદ્યાર્થીઓને ભૂલ થતી હોય છે. એના માટે પણ જો સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે બાળકો ખુશ મિજાજ જોઈ, બાળકનો ખુશ મિજાજ જોઈ મા હરખાઈ ઉઠી. અહીંયા ખુશ મિજાજ કર્મધારય સમાસના રૂપમાં છે કે બાળકનો ખુશ મિજાજ, બાળકનો સ્વભાવ કેવો છે, હાવભાવ કેવા છે એના અર્થમાં છે. બીજું આપેલું છે કે ખુશ મિજાજ બાળકને જોઈને મા હરખાઈ ઉઠી. તો અહીંયા ખુશમિજાજ છે એ બહુવ્રીહી સમાસના અર્થમાં આપેલું છે, કારણ કે પહેલાં આપેલું છે કે ખુશમિજાજ બાળકને જોઈ, તો આ સ્વભાવ જોવે છે. આગળ જોઈએ કે અર્જુનના મહાબાહુ પણ સામાન્ય લૂંટારુઓ પાસે કામ ન આવ્યા. અહીંયા મહાબાહુ કર્મધારય એ વિશેષણના રૂપમાં છે કે અર્જુનના મહાબાહુ, કે અર્જુનના હાથ છે, બાહુ એટલે હાથ, હાથ કેવા છે? તો કે મહાન હાથ. મહાબાહુ અર્જુનમાં બાહુ માટેનું વિશેષણ છે મહાબાહુ, એટલે કર્મધારયના રૂપમાં છે. મહાબાહુ અર્જુનને સામાન્ય લૂંટારુઓએ લૂંટ્યો. અહીંયા મહાબાહુ છે એ બહુવ્રીહી સમાસના અર્થમાં છે કે મહાબાહુ અર્જુનને મહાબાહુ જે છે અર્જુન, તેને લૂંટારુઓએ લૂંટ્યો. અહીંયા મહાબાહુ છે એ બહુવ્રીહી સમાસના અર્થમાં છે કે પહેલાં છે એને વિશેષણ વાપરેલું છે. ઉપરના ઉદાહરણોમાં ખુશમિજાજ અને મહાબાહુ જ્યારે વિશેષણ તરીકે વપરાય છે ત્યારે તે બહુવ્રીહી સમાસ બને છે. આમ કર્મધારય સમાસના ઘણા ઉદાહરણો વિશેષણ તરીકે વાક્યમાં વપરાય ત્યારે તે બહુવ્રીહી સમાસ બને છે. એટલે ખાસ યાદ રાખવું કે મહાબાહુ અર્જુન અને અર્જુનના મહાબાહુ, તો એ અર્જુનની વિશેષતા દર્શાવે છે. અર્જુનના મહાબાહુ તો અર્જુનની વિશેષતા દર્શાવે છે. પરંતુ અહીંયા મહાબાહુ અર્જુન, એ મહાબાહુ છે એ કોઈ ત્રીજાનું બતાવે છે, એટલા માટે મહાબાહુ વિશેષણના રૂપમાં પૂર્વ વપરાયેલું છે ત્યારે એ કયો સમાસ બને? બહુવ્રીહી સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. અત્યાર સુધી ખૂબ જ સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે, આગળ પણ સારો એવો પ્રતિભાવ આપતા રહેજો, જેથી અમને વધારે ને વધારે સારા એવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. ચાલો ફરી મળીશું. વિજય શ્રી ગણેશ.